હેલો ફ્રેન્ડ્સ, જય સિયારામ બધાને સ્વાગત છે ફરી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો વ્લોગ અમારે છે ને વાડીમાં આવીને ચાલુ કર્યો, કેમ કે આ છે ને ડુંગળીનું કામ ચાલુ છે. તમને દેખાય જ છે મારી પાછળ ડુંગળી છે અને મારા મમ્મીને બધા આવ્યા છે મારા રેખા ભાભીને ડુંગળી વાટવા. એટલે આપણે છે ને ખેતી કામ ચાલુ થઈ ગયું છે ને, તો એક ખેતી કામનો વિડીયો બનાવી નાખી. તો પહેલાં આપણે આમાં શોભાબેન એને પૂછીએ અને હાલચાલ, અને પછી આપણે ડુંગળી જોઈ. દાંતરડું હાથમાં ને એ મજાનું કેમ પણ
કેમ પણ બની ગયા ને ખેડૂત. ખેડૂત ને આમ તો મજૂર
મજૂરી મજૂર મજૂર કહેવાય, હા એમ.
મજૂર બની ગયા. મજા આવે હો.
તને તો આમ તો બધું કામ મજા આવતી હોય.
હા, નહીં આ ડુંગળીની વધારે મજા આવે.
પેલા ફૂમકા કાપે, પછી દાંડલા કાપે ને એવું કામ બે વખત દાંતરડે ચડાવે.
બે વાર કાપવાની ડુંગળી. હા,
અમારા આજે બેનને રજા હતી ને એટલે શોભાબેનને ફોન મેં કરીને પણ કેમ.
મને તો એમ જ હતું આજ પાવર કાપ હોય ને તો સારું એમ, તો હાથું પાવર કાપ આવી ગયો.
આશાબેન તમારે કેવું છે?
મારે સારું છે, મજા આવે,
મજા આવે. અમારા આશાબેન ને શોભાબેન એને કોઈ દિવસ કઈ નડે જ નહીં મોંઘવારી કા.
મજા આવે.
હા એમ ડુંગળી કાપવાનું હોય કે ગમે એ હોય,
હમ
અમારે એવું જ હોય કા આશા. અને છે ને અમે અમારી ગામની બેનપણીઓ બધા હતા ને, તો અમારી અમારી એક બેનપણી છે ને અહીંયા રેખાભાભીની બેનપણી, મારા બેનપણી બધા મળી ગયા. કેમ કિરણબેન,
સારું.
કેટલા ટાઈમ પછી પાછા વ્લોગમાં આવ્યા કા?
હા,
કેટલા દિવસથી આવો?
તો ઘણા સમયથી આવું.
હા તે હવે પછી અમારે ડુંગળી લેવાની જ છે હો પાછી.
યા કેજો તો આવશું.
હા હા એમ કેવું જ તમ તાર લેવાનું થાય એટલે
હીરાત ને ગામ આવે, ડુંગળી જ ખાવી ભાવ છે કે એટલે
ડુંગળી. હા એ વાત હાચી.
ડુંગળી સારો ભાવ છે ઊણ કા.
ને મારા મમ્મી આજ તો મમ્મી બોલે તમને ઉજમ સડી ગયું.
ઉજમ સડી ગયું મને આ તો. મારા દેશના દીકરાને ડુંગળી વઢાય તો ન ઉજમ સડે.
હા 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 ભાઈ ભાઈ
ભાવમાં વધી હોય તો મને લાભ ન મળે, મારા છોકરાને મળે તો એ હારું.
હા એટલે હરખ આવ્યો તે આજ તો મમ્મી વી આવ્યા કા?
હે, આ તો હરખ આવ્યો તો ભાઈ કે દુની જે નથી.
તમે એમ નામ ને આવ્યા ના તમે હે મમ્મી તમે એમ નામ ને આવ્યા, તમારે ના વાઢવાની છે ને તે આવ્યા.
હે, એ તો એને વાઢવા લીધા હું પાછા, પણ આવી તો એનું કામ થાય ને એમ.
હા હા તમે શરૂ કરી દીધું રેખા ભાભી.
નસરો કરી દીધું ડુંગળી સારી પાકી.
ડુંગળી તો પણ મસ્તીની બાકી તો હારી જ કહેવાય ને, હારી ન કહેવાય કે જેમ તેમ છે દડા તો હતો લાલ ચટા જો કહો તો ડુંગળી જેમ તેમ છે. એ તો શરૂઆત કરી કોની
શરૂઆત કરી,
જવો અમાર શોભાબેન તરત જોરદાર ના હે કે કેટલા ત્રણ મહિના છે કે ત્રણ મહિના પાકી જાય ને
બસ કઈ નહીં. હે,
ડુંગળી ખાવી તો લઈ જાવ બધા.
રેવા દે ને દેવાની હો પાછા.
ડુંગળી ખાવી હોય.
કોમેન્ટમાં કહેતો કહેતો છો ઓલા ભાનુબેન.
હે એમની રેખા ભાભી આગળ કોમેન્ટમાં કરીને વાડી વાળા આપણા ગામ વાળાને પાસે લેવાય આવશે હો.
હમ
તો
આવા દે તમ તારે, એમાં હું ના ખાય ખાય કેટલી ખાય
ઘડીક ખમા આગળ ગામમાં જાવ ને એક એક ઢગલો બધાને લે. તો ફ્રેન્ડ કોઈ કીધાથી કોઈ લેવા તો આવે નહીં, પણ થોડીક હસી મજાક હોય.
આવે
અડધું હજી બાકી રહે ને કા?
તો બાકી રહે.
કોઈને ટાઈમ જ નથી લેવા આવવાનો.
સાચી વાત. અડધું વેસાઈ ગયું.
અડધું વેસાઈ ગયું, ઓલ કાલો ભાગ છે એ વેસાઈ ગયો.
હા,
બાવી કેરા બાવી કેરા.
બાવીસ કેરા. તો ઉતારો સારો નહીં આવ્યો
હા, હારો આવ્યો. શાળી ઠેલા ઉપર ભરાણો બાવી કેરામાં.
તો એ ઘણું ન કહેવાય. હા હા, તો હજી તો આજરીક વેસાણું એટલું ખૂણું કોની.
થોડામાંથી અમે શાળી પસાદાની ડુંગળી થઈ ગઈ બાકી એટલે હારામ હારું છે વણનું વરા.
હા, તો હજી તો આ એટલું તો બાકી છે. તો ઓણું વરસ તો હારામાં હારું ને. થોડાક ઉછીને આપજો ને વાપરવા.
હા, તે લઈ જાતો તમ તાર.
લગ્ન આવે તે કપડા બપડા લઈ આવીએ ને.
લે હા એમ હજી તો આમ બધા ઊભી દવો
એ તો કઉ છું, આ ડુંગળી તો ઊભી જ છે.
કોબી છે દવો ભાનુબેન અને કોબી
એ વાત તો પણ એમ નહીં, તો તમારે એકલા હાટું હું રાખું, હું લેતી જાઉં.
તો લેતા લેતા હતા
એ તો કઉ છું, આમ તો કોબી વાવી દીધી હોત તોય સારું હતું.
તો ક્યાં દરિયા છે કા?
દડિયા મસ્તી ના છે. હવે ભરવાની કે દી?
હવે દાડિયા મળશે તો કાલમાં
હમ,
એવું છે બધું.
નકર પછી ધીમે ધીમે શરૂ રાખવાનું.
ધીમે ધીમે શરૂ રાખશું. ધીમે ધીમે
બધા બધા આવે ને
હમ.
આવે આવે ભરી લે.
તમારે તો એક ઘડીકમાં ને એક દીમાં બધું પૂરું કરવું તે કઈ એમ થાય? હા, એક એક થેલી ભરતા રહેતા હવે તમારે ભરવાની શું રે?
ભરવાની હું રે.
તો
કોને કોને ડુંગળી છે કોમેન્ટમાં કે એમ તો કહો છો ઓલા ભાનુબેન.
હા હા, ખેતીવાડીમાં જે કરતા હોય કામ એને ખબર હોય કા.
હા એમ
ડુંગળી તો આપણા ગામમાં વણ બહુ છે ને બીજે બધે બહુ છે.
કોને કોને છે ને હું ભાવે.
હા એમ કે બધા કોમેન્ટમાં અમને ખબર પડે ને કે આ ભાવે વેસાણી એમ
એટલે હમ હા, બાકી તમે તો કઈ આપડે કઈ ભાવ કીધો નહીં કોની, વેસાય તો જી પણ
કીધો ને ભાવ વેસાતી ગઈ.
ઓણ તો ડુંગળીના ભાવ છે એટલે ભાવ આવશે ઓણ હારા. હવે તમારે જમવાનો બેલ ક્યારે પડશે?
અમારે હજી વાર છે કઈ થોડું કઈ હજી તો આવ્યા છીએ એમ.
તો ચા પાણી પીધા.
એવું છે?
આ તો જમીન થોડું લેવા હે કઈ ઘડીકમાં.
ડુંગ
ડુંગળી તો વાઢવી તો હે ને કઈક.
કામ કરીને દે દો હો પાછા.
કામ તો કરવું છે ને, હવે ઢગલા તો વાઢી દીધા પણ.
હા એમ તો એ
આખા ખેતરમાં અડધે પૂગી પૂગી દેવું આજ. કા રેખા ભાભી?
અડધે પૂગી દેવાનું છે એમ છો ભાઈ,
હા, એમ ભૂલે.
પૂગી દે હોય અડધે પૂગી દે હોય એમ ને. અમારે સોભાન છે ને ડુંગળી ભાળી ગઈ થોડુંક બકવાસ થવા મળ્યો અને ભાવ આવશે ત્યારે તમારે ગુણ લઈને જવું પડશે પૈસા લેવા.
પાછા હાસવા રહેવું પડશે ને.
હા, એના હાથમાં કઈ પૈસા ને એવું કઈ રહે નહીં એટલે હાથમાં મારે જ આવવું પડશે પાછું. તો જો આ ડુંગળીમાં પાણ પાઈને હવે ખેંચવા મળ્યા છે. તો આ રીતના ડુંગળી છે એની પાકી ગઈ છે, બધા ભાઈઓની છે અને જો આટલી બધી છે એને તો ઓણ ડુંગળીમાં સારું છે, કેમ કે ભાવ પણ આવે છે અને ડુંગળીમાં ઉતારો પણ સારો આવ્યો છે, એટલે મહેનત કરી છે એ વસૂલ રહેશે. અને હવે પછીનું આપણે પાટ પછી જોવું, કેમ કે આપણે વાઢવાનો લીધો છે ને હવે ભરવાનો બધો પાટ આપણે લેવું, આખો વિડીયો અલગથી આપણે બનાવશું.